નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું એકવાર ફરીથી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે મિત્રો ભરતીઓ જાહેરાત થાય છે તેના માટેની નોટિફિકેશન તે મિત્રો આપણે કેવી રીતે ચેક કરવી એની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને તમારા સગા સંબંધી સાથે શેર કરો અને મિત્રો અમને સબસ્ક્રાઇબ કરો જ્યાંથી સાચી માહિતી તમને મળી રહે.
પહેલા તો મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો સર્ચ બારમાં તમારે સર્ચ કરવાનું રહેશે. તો મિત્રો તમારે સર્ચ કરવાનું છે મારું ગુજરાત, આટલું લખીને મિત્રો તમારે સર્ચ કરી દેવાનું રહેશે. મિત્રો મારું ગુજરાત લખીને તમે સર્ચ કરશો મિત્રો આ રીતની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તો મિત્રો તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો હાલમાં જે મિત્રો વેબસાઇટ છે મિત્રો જે હાલમાં ભરતી ચાલે છે એ તમામની મિત્રો આગળ તમને લિંક મળી જશે. અને મિત્રો તમે ઓના પર જે ભરતી ચાલુ છે એના પર ટિક કરી અને ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. તો મિત્રો આમાં જોઈ શકો છો જીપીએસસીમાં મિત્રો હાલ ભરતી ચાલુ છે, એસએસબીમાં ચાલુ છે, તો મિત્રો બેંકમાં ચાલુ છે, આઈટીબીપીમાં ચાલુ છે, એસએસસીમાં ચાલુ છે, ઇન્ડિયન આર્મીમાં ચાલુ છે. તો મિત્રો જે આ વેબસાઇટ દેખાય છે મિત્રો આગળ આવી તમે વિઝિટ કરી અને મિત્રો ઘરે બેઠા તમે આ વેબસાઇટ થ્રુ ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો.
તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા સગા સંબંધી સાથે શેર કરો જેથી તેમને પણ આ માહિતી મળી શકે. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.